કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં આજે Gujarat ભરની સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી હોસ્પિટલોએ સમર્થન આપ્યું છે. હોસ્પિટલમાં ઇમરજન્સી સિવાય તમામ સેવા બંધ રાખવામાં આવી છે. આથી દર્દીઓએ આજે પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે સુરતમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા કોલકાતા દુષ્કર્મ અને હત્યાના વિરોધમાં વિશાળ રેલી યોજાઈ હતી. નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી નીકળેલી રેલી જિલ્લા કલેક્ટર ખાતે પહોંચી સંપન્ન થઈ હતી, જ્યાં કલેક્ટર કચેરી પરિસરમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત તબીબોએ પશ્ચિમ બંગાળની ઘટનામાં મોતને ભેટેલી મહિલા તબીબને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ સાથે જ કડક કાયદો અને મહિલા તબીબોની સુરક્ષામાં વધારો કરવાની માંગ સાથે તંત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
હોસ્પિટલમાં હતી. લોકો કહે છે કે નાના કપડાં પહેરો છો એટલે તમારી સામે જોવે છે, તમે સંસ્કારી નથી એટલે તમારી સામે જોશે. સાહેબ, એ તો ઘરમાં પણ હતી અને એના તો પૂરા કપડાં પણ પહેર્યા હતા. પણ જ્યાં નજર કોઈક માણસની ખરાબ હોય ત્યાં શું કરવું? અને વાત એ છે કે મા બાપે પોતાના છોકરાઓને એટલા તો સંસ્કાર આપવા જોઈએ કે કોઈ પણ રસ્તે ચાલતી છોકરી જોડે રેપ ના કરે. હવે એના મા બાપ જાણે, એની તો દીકરી ગઈ ને ભણાઈ, ડોક્ટર બનાવી, અને ડોક્ટરનું ડોક્ટરની વેલ્યુ તો ભગવાન સમાન હોય.